ડભોઈ તાલુકાના સેગુવાડા ગામ પાસે આવેલ દિવાળીપુરા ગામ ખાતે રેમ્બો સ્પોર્ટ્સ ક્લબનું ઉદ્ઘાટન નઈમભાઈ કાપડવાલાના હસ્તે કરવામાં આવ્યું. હાલના સોશિયલ મીડિયાના ફાસ્ટ સમયમાં યુવાનો તેઓની સમય વેડફી રહ્યા છે ને ત્યારે સોશિયલ મીડિયાથી યુવાનો દૂર રહીને રમતગમત તરફ દોરાય તેવા પ્રયાસો સાથે 2 મહિનાની અંદર તૈયાર કરાયેલા રેમ્બો સ્પોર્ટ્સ ક્લબનું શુક્રવારના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે વિશે માહિતી આપતા રેમ્બો સ્પોર્ટ્સ ક્લબના ફાઉન્ડર નઈમભાઈ કાપડવાલાએ જણાવ્યું હતું કે યુવાનોનું શારીરિક બાંધો મજબૂત બને અને રમતગમત એક ઉત્તમ શારીરિક કસરત પણ છે અને ખેલાડીઓને વડોદરા સુધી રમવા જવું પડતું હતું, એ ખેલાડીઓને હવે નજીકમાં જ ડભોઈ, વાઘોડિયા, શિનોર અને આસપાસના લોકોને દિવાળીપુરા ગામ ખાતે 24 કલાક ચાલનારા સ્પોર્ટ્સ ક્લબનું નિર્માણ કરવામાં આવ્યું, જેના પ્રથમ તબક્કામાં બોક્સ ક્રિકેટ શરૂ કરવામાં આવ્યું. હાલમાં ક્રિકેટનો ફીવર લોકોમાં વધી રહ્યો છે, ત્યારે બોક્સ ક્રિકેટ શરૂ કરાયું અને આવનાર સમયમાં બીજા તબક્કામાં badminton, football, kabaddi, volleyball, chess, pool અને કેરમ સહિતની ઇન્ડોર અને આઉટડોર રમત શરૂ કરવામાં આવશે. સ્પોર્ટ્સ ક્લબમાં આવનારા રમતવીરોને રિફ્રેશ થવા માટે કેફેનું પણ નિર્માણ કરવામાં આવ્યું. ત્યાં આવનાર પ્રત્યેક લોકોને રમતગમત માણવામાં આનંદનો અનુભવ થાય. આ પ્રસંગે યુસુફભાઈ કાપડવાલા, ઇસ્માઇલભાઈ કાપડવાલા, શાલીમાર સાજિદભાઈ સેગુવાડા વાળા, નાસિરભાઈ સિંધી, સરપંચશ્રી તથા ગ્રામ્યજનો અને રમતવીરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ કુંડેલા ગામ ખાતે દિવાળીપુરમાં આ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે ઘણું જ મોટું છે અને એની અંદર વ્યવસ્થા બી ખાવા પીવાની, કેન્ટીનની બધી જ વ્યવસ્થા રાખવામાં આવી છે. આટલું મોટું ગ્રાઉન્ડ આખા બરોડામાં કોઈ બી નથી. એ ગ્રાઉન્ડથી લોકોને આજકાલ આઈપીએલમાં જે લોકોને ઉત્સાહિત છે એ લોકો બી રમવામાં એમનો ફાયદો થશે અને આવનારા દિવસોમાં ઘણી બધી બીજી એક્ટિવિટી જેવી છે કે સ્વિમિંગ પુલ છે, ચેસ છે, કેરમ છે, પુલ છે, એ બધી જ અંદર એટેચ કરવામાં આવશે. એ જ રીતે ક્રિકેટ રસિકો માટે આ નજીકમાં નજીક મોટામાં મોટું એક સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે.
આ ગ્રાઉન્ડ જે આપણે બનાવ્યું છે એ ડભોઈ અને વડોદરા શહેરની વચ્ચે કુંઢેલા ગામ, દિવાળીપુરા ગામ જવાના રસ્તા ઉપર બનાવવામાં આવ્યું છે અને આ વિસ્તારના જેવા વાઘોડિયા છે, ડભોઈ છે, અંકોલ છે કે કપુરાઈ છે, ડભોઈથી કેવડિયા કે કોલોની સુધીના વિસ્તારના જેટલા લોકોને આ મેચ રમવાનો શોખ હતો એ બિચારાઓને વડોદરા શહેર બહુ દૂર પડતું હતું. આ આઈપીએલ મેચો જોઈને લોકોએ અમને બહુ ઉત્સાહિત કર્યા કે તમે કોઈ એવું મોટો ગ્રાઉન્ડ બનાવો કે જેના કારણે અમારી ક્રિકેટ રમવાની જે મહેનત છે એ ઓછી થાય અને જવા આવવાનું ઓછું થઈ જાય. જેના કારણે અમે આ 2 મહિનામાં આવો મોટો ગ્રાઉન્ડની વ્યવસ્થા કરી છે. આટલો મોટો ગ્રાઉન્ડ આ વિસ્તારમાં નહીં, પરંતુ 50 કિલોમીટર સુધીના વિસ્તારમાં ક્યાંય આટલો મોટો ગ્રાઉન્ડ નથી. અને આજની તારીખમાં અમારી એવી ખરાબ પરિસ્થિતિ છે કે 15-15 દિવસ સુધીનું બુકિંગ એટલું પાવરફુલ છે કે લોકોને ના કહેવું પડે છે કે ભાઈ, જરા 15 દિવસ પછી રમવાનું રાખો.
ક્યારે ઓપનિંગ કરવામાં આવ્યું?
આનું આજે જ ઓપનિંગ છે. આજે 7 તારીખ છે અને આજે 7 તારીખે સાંજે 7 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી ઓપનિંગ કર્યું છે. અને ઓપનિંગમાં આપ સાહેબની સાથે હું ઊભો છું, પણ બધા રમનારા ખેલાડીઓ ઉતાવળ કરે છે કે ભાઈ, તમે જલ્દી જલ્દી આ ઇન્ટરવ્યૂ પૂરું કરો, અમારે રમવાનું, અમારું ટાઈમ વેસ્ટ ના કરો.
વ્યવસ્થા કરવામાં આવી રહી છે?
ક્રિકેટ સિવાય અહીં ફૂટબોલ છે, વોલીબોલ છે, કબડ્ડી છે અને એ સિવાય પેલું આપણે કેરમ બોર્ડ છે, ચેસ છે, સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે, એસી પાર્ટી પ્લોટ છે, ઓપન પાર્ટી પ્લોટ છે અને રહેવાની હોટલની પણ 5 સ્ટાર હોટલ જેવી વ્યવસ્થા કરવામાં આવશે સાહેબ.